નમસ્કાર મિત્રો, BTech I C T at Marwadi University એટલે ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગ અને કમ્પ્યુટર એન્જિનિયરિંગનો પરફેક્ટ સમન્વય. આજની એકદમ એડવાન્સ મોડર્ન એન્જિનિયરિંગ યુગની અંદર અગર આપ કોઈ પણ નવી પ્રોડક્ટ જોશો, કોઈ પણ નવું ઇનોવેશન જોશો, તો આપને એની અંદર sensor, processor, controller, cloud, network, security, web technologies બધાનું મિક્સ જોવા મળશે. એટલે કે આઈસીટી ડિપાર્ટમેન્ટના કોર્સની અંદર એક પ્રોડક્ટ ડેવલપમેન્ટ સુધીનું આપ બહોળો અનુભવ લઈ શકો છો. દુનિયાની ઘણી બધી યુનિવર્સિટીની અંદર ઇલેક્ટ્રિકલ અને કમ્પ્યુટર એન્જિનિયરિંગ અથવા ઇલેક્ટ્રોનિક્સ અને કમ્પ્યુટર એન્જિનિયરિંગ નામની જે બ્રાન્ચ ચાલે છે, એ જ બ્રાન્ચ, એ જ વિષયો, એ જ કરિક્યુલમ મારવાડી યુનિવર્સિટી ખાતે, એટલે બીટેક આઈસીટી. હું આપને બહુ શોર્ટની અંદર સબ્જેક્ટની માહિતી આપું તો એકથી ચાર સેમિસ્ટરની અંદર વિદ્યાર્થી electronics, digital electronics, computer architecture, micro controller જેવા વિષયો ભણે છે. આ સાથે સાથે કમ્પ્યુટર સાયન્સની એકદમ important basics, fundamental languages like C programming, object oriented programming using Java, data structure using C plus plus, internet web technology, operating system, database management, આ વિષયો દરેક વિદ્યાર્થી ચાર સેમેસ્ટર સુધી ફરજિયાત ભણે છે. આ વિષયો ભણ્યા પછી સ્ટુડન્ટને પોતાના ઇન્ટરેસ્ટ ઉપર કયા પ્રકારના વિષય વધારે લેવા, આવી ફ્લેક્સિબિલિટી બીટેક ICT at Marwadi University ખાતે આપને મળે છે. જેથી અગર આપ કમ્પ્યુટર સાયન્સ ઇક્વલેન્ટ આગળ કરિયર બનાવવા માંગતા હોય અને એ પણ કમ્પ્યુટરના બેઝિક વિષયો ભણ્યા પછી અગર આપને ઇન્ટરેસ્ટ ક્રિએટ થાય છે, તો આગળ આપ ડોટ નેટ, ફ્લટર જેમ કે cross platform mobile application development, advance Java, advance web technology, advance database, compiler design, theory of computation જેવા વિષયો લઈને આપ એમાં પારંગત બની શકો છો. અગર ચાર સેમેસ્ટર ભણ્યા પછી આપને એમ લાગે છે કે મને ઇલેક્ટ્રોનિક્સના પ્રોગ્રામેબલ વિષયમાં વધારે રસ પડે છે, તો વીએલએસઆઈ રિલેટેડ અને એમ્બેડેડ રિલેટેડ સબ્જેક્ટ જેમ કે advance microprocessor, V L S I C M O S design, digital design using Verilog, digital V L S I testing, physical design, F P G A system design, R T O S, આવા વિષયો ભણીને આપ ઇલેક્ટ્રોનિક્સની અંદર ટોપ નોચ કંપનીઝની અંદર embedded software engineer, V L S I engineer તરીકે જોબ કરી શકો છો. અગર ચાર સેમિસ્ટરની અંદર આપને વિષયો ભણ્યા પછી આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, મશીન લર્નિંગ તરફ ઇન્ટરેસ્ટ પડે છે, તો machine learning, data analytics, advance linear algebra, advance machine learning, deep learning, Gen A I, I R N L P જેવા વિષયો ભણીને આપ એમાં પણ પારંગત બની શકો છો. આ સિવાય એક મહત્વનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો સ્પેશિયલાઇઝેશન જેમ કે ક્લાઉડ, ડેવઓપ્સ, નેટવર્ક સિક્યોરિટીનો પણ આની અંદર સમાવેશ કરવામાં આવે છે. તો આપ ભણીને ખુદ નક્કી કરો કયા વિષય ગમે છે, કયા વિષયમાં આગળ જવું છે, એટલે આઈસીટી.